હરી જઈને કે અમારી એક લાખ ને દસ હજાર રૂપિયા ખોવા પડશે.
નેકળો હેડો ફટફટ, નહીં જોઈ તો હેડો ફટફટ, નકર નેકળી જાય તો રે. હા, જો પા મથુરજીથી અમેરિકી વાત કરો તો તો પાછા આપણે રહેવાના નહીં.
બાકી લેવાની જો અમને પેલો સૂત્રા છે
મખાતું એ નહીં, શિખર કેવું છે?
મથુરજી.
આવો.
શું કહો મથુરજી, શાંતિ?
હા ભાઈ, આવો આવો, રામ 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 રામ, આવો આવો, શાંતિ.
તમે બેહો, હું ખુરશી લાવું.
હા, લાવો હમણાં ખુરશી લાવો.
આપણને યાર મોસમ થોડું ઓછું બે તો ફાવે છે એટલે
ના ના, કશો કશો વાંધો નહીં, બે.
ના ના તારી ક્યારે ભાઈ છે
હવે મારે કેડ્યું ને મકોડા નીકળી ગયેલા છે ને એટલે શાંતિ.
શું કહો, શાંતિ? ના ના, સારું સારું. જો દશરથજીને કાલ ભેગા થયા હતા, શું કીધું?
શું કહો તમારે? દશરથજી કીધું કે તમે મથુરજી આવજો, એટલે અમે તમારા પાસે આવ્યા ને તમે ફોન કરો એવો.
હા હા હા, તે હું ફોન કરી લ્યો. હેડો, દશરથજીને એટલે ઓય બોલાવું છે કે એ જાવું? હા, ઓય બોલાવે છે એમ.
ના ના, હોય જ બોલાવો ને, બધી વાત હોય કરી નાખે એટલે શું પગાર બગાર નું બધું રેડી થઈ જાય કે અમારે?
હા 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 હા, કશો વાંધો નહીં, હેડો.
શું કેવું અમીર કાકા, સાચી વાત ને?
હા, તે કશો વાંધો નહીં, હેડો, ઓય બોલાવી દઈએ. હલો.
હા બોલો બોલો મથુરજી, આવી ગયા એમ બે જણા? હારોડો વધો નહીં, બિહારમાં આવું હાલ જ. ના ના તરત આવો. એ હારું હારું. મારું બેટું લાવવું પડશે મથુરજી.
છે ભાઈ.
હા, એ તો પગાર તો કરાવશું આપણે, તમે તાર ચિંતા ના કરો.
અમે
અમીર કાકા, તમને પોહા તો પગાર કરાયો હું, બીજું હું કહો? હા,
વાત સાચી છે.
આમ ખાવાનું ને બાવાનું કહેજો.
અરે ખાવાનું ને બાવાનું એવું ભેસન તબેલો છે, એમને તો એમને વાટે હેડે હેડે જતા મોણા અહીંયા ખાતા જ હોય છે.
એટલે અમીર કાકા યા વાટકો ભરીને દૂધ પીવું છે ને તો આલસી રે
હા, તાણ એને તો એમને વાટે હેડે જતો મોણા ખાતો જાય, એવા નહીં માણસ એમ
તો પછી.
એમને આથી આથી એક કહેવું પડે યાર, તમને ખબર કે બધા હરખા ના હોય,
તો કાઢી નાખે એવા. ના ના, એ તો વાત તમારી સાચી છે, પણ કહેવાનો મતલબ જે હોય તમારે કહી દેવાનું.
બધા હરખા નહીં હોતા ને, એક જેવા હોય ને તો પછી અમારે તો યાર શું કરવાનું? પછી ભૂસ્યું મરી જવાનું છે ને યાર.
અને યાર અમારે
ના ના, કોમ કરવું છે ને ખાવાનું કોમ કરશે એ ખાશે, એ કોમ કરશે. હા હા
અમારે અમીર કાકાને કેવું ખબર છે? અમીર કાકા છે ડાયાબિટીસ, એટલે પૂછ્યા નહીં રહી ગયા હતા, કારણ એ રહ્યું.
હા, અરે દૂધ હોય જ છે મને કાયમ તબેલામાં. એમને શું છે, ભેંસો એસો હાથ દોવા જ દીધી, ગાયો ને બાયો ને બધું
અને ચા તો ચા તો એને રેડા જેવો પીવા જોવે. પેલી ચોખ્ખી વાત તમે વાત કરી નાખજો એને.
બધું બધું તમે તાર બધું હાલશે.
શું કીધું?
એમ જ કહેજો પાછ તપેલું ને બધું હાલી જઈ નકર
એ તો તમને તપેલું ને બધું હાલશે ને બધું કમ ભાત ટિફિન બિફિન બધું આવી જાય.
એટલે અમીર કાકા આપણે જો ખાવા કરવાનું છે યાર,
ટિફિન તો એરિયા લઈને આવશે.
એમ નહીં.
ટિફિન તો હીરા લઈને આવશે આપણે, એ તો ચાય બધું હીરા જ
ચાર ચારની મેળવાનો.
ચા તો તમને અહીંયા હશે કે મને તબેલા રાખતા હશે બધું.
લઈને આવશે. વાત કેવી કરો યાર તમે, પછી આપણે આપણે બધું કરવું પડશે.
હા,
મથુરજી હવે છે કે પેલા મારા બેટા બે જણા આયા હોય તો સારી વાત છે.
પાણી મંગાવો કે કઈ ના હાલ તમે જે બેઠા તમે તો યાર પાણી મંગાવતા નહીં.
હા હા, પાણી મંગાવું મંગાવું યાર. અરે નેમાજી પાણી લાવજો. આ મારા બધા પાણી પાણી લાવતા નહીં.
શું કહો, ગરમી બરમી જેવી પડે?
ગરમી તો પડે છે હાલ તો, આ રાયડા બાયડા ને એવું બધું વઢાવાનું ચાલુ છે.
એવું એમ? એને વાયેલો નહીં રાજ રાયડો બીજો?
એટલે હેડકી લે યાર, ચાંદો પાણી લેવા ગયો તો યાર.
દશરથજીના વાયેલો છે ને કોક રાયડો વાયો, રાજગરો વાયેલો છે.
હાલજે અમીર કાકાને હાલજો પેલા.
હા, અમીર કાકા ના લો
ક્યારે આવે ફોન કરો ના તમે.
ફોન કર્યો છે, કર્યો, આવે આવે. એ થોડુંક શું કા ભેંસો ભેંસો ચોક બદલાવતા હોય ને તો આગા પાછું હોય કમ્પ્લીટ કરીને આવે કે ને એમ ના હોય તો.
ઓ
તો તમે એવા જલ્દી બોલાવો તો અમે આજથી જતા રહીએ ઈ કણ.
હા હા, એ આવે એટલે હું એમાં હંગાત તમને મેલું, બરાબર? તમે હંગાત જ જો, બરાબર?
હા તો બરોબર એવું
એના હોતના ટિફિન તમને આલી જાય, શું હતો, બરાબર?
તો ચાલે. હમ બરાબર.
તો વાત કરી પગાર પગારની કોઈ?
પગારની વાત કરી પણ કોઈ બરોબર સેટિંગ નહીં કર્યું કોણ.
ચમ?
એટલે તમે થોડી વાત કરજો યાર, પગારનું થોડું વ્યવસ્થિત કરી આલે અમને, બરોબર?
હા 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 હા,
એટલે શું યાર અમારે મજૂરી કરવાની તારે.
ના ના, તમારે પાલવે એવું કરાવશું. તમે તાર બોલજો દબાઈને કે જે અત્યારે કહેવું એ કહેજો.
ના ના એ તો વાત સાચી. અમે તો કીધું હતું અમીર કાકા મારે એક લાખ વીસ કીધા હતા, પણ એ આ નાની કરતા હતા, એટલે તમે સમજીને કહેજો.
હા હા, બરાબર.
એટલે શું
અમીરજી તમે બોલ્યા હતા
ઓહો, એક લાખ ના દસ હજાર રૂપિયા કીધા.
એક લાખ દસ હજાર કીધા. હા હા, તે કશો વાંધો નહીં. હડો, દશરથજી આવે ને એટલે હું કહું પાછું જે તે હોય એ બોલી બોલી બધું કર્યું છે, કીધું છે ને વાત તમારે.
ઓહો એ તો બીજી વાત તો કરી, પણ કીધું આપણે મથુરજી આવજો, એટલે અમે અત્યારે મથુરજી તમારે એ આવ્યા એટલે એ આવે રાજગન ફોન કરે.
હાલ્યા તમે રહેતા આવડે તો એક લાખના દસ હજાર કર્યા હોય ને તો એક લાખ વીસ હજાર આ લઈ, પણ આપણે બધું કામ એવું કરવું પડે.
બરોબર. હા કોમ એવું કરવું પડે, વાત સાચી.
એમાં ઈરે આપણે કીને આપણે કામ કરવા ના ચાલે, સમજ્યા?
આ મારો બનાસકોઠો આ.